જેની જા.
હાલો મિત્રો,
આપણે જેને જા રહીને જોતા હતા ને એની આવી ગયા છે મારા માસી, એની હારે બાંધવા જવાનું છે.
બાંધવા જવાનું છે, અમારા જાગુ માસીના ઘરે જવાનું છે. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે અમે કાકાના ઘરે, આઈના ઘરે, બધાના ઘરે જઈ આવ્યા છીએ ને હવે જવાનું છે અમારા જાગુ માસીના ઘરે.
બાંધવા.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
જોતો
તો જઈએ છીએ અમે જાગુ માસીના ઘરે.
સપલ મમ્મી, સેન્ડલમાં જોતો.
હા, જો હાર્દિકભાઈના સેન્ડલમાં ગારો થઈ ગયો છે.
કેટલો બધો.
કેટલા ઊંચા ઊંચા હાર્દિકભાઈ હાલે છે, કેમ કે સેન્ડલમાં ગારો થઈ ગયો છે કે એટલે. આ વાડીમાં તો એવું હોય ભાઈ, કા
ઝટકા ચાલુ ન હોય, ધ્યાન રાખજો.
ઝટકા નથી થાય ચાલુ. તું હાલે રે ફટાફટ આગળ આગળ.
હલો મિત્રો, અમે જાતા હતા ત્યાં કંટોલાઈ તોડી લીધા ને ડોડાઈ તોડી લીધા.
હા,
હારવાર તોડતા જાય છે.
હા, હવે જઈએ છીએ અમે જાગુ માસીનું ઘરે. તો આ પંખો ફરે છે કે ત્યાં જાગુ માસીનું ઘરે છે ને?
નહીં, પોર શકી પોપર શકી પોર શકી.
હા, જો આ પંખો ફરે છે ને ત્યાં જવાનું છે અમારે જાગુ માસીનું ઘર ત્યાં છે.
પંખો નહીં, પોર શકી.
તો પવન ચકી હશે ને કા? જો ડોડા કેવા સરસ મજાના. ત્યાં તો આપણે વેસાતા લેવા પડે, અહીંયા તો જો જ્યાં જો અહીંયા ડોડા જ છે.
એ તો મમ્મી આમ જો પાંદરું.
આપણે સુરત જઈથી લેતા જવા ને.
મમ્મી આમ જો પાંદરું, પાંદરું પકડ્યું દોડાઈ.
હા
મમ્મી, કંટોલાનું ઝાડ છે પણ દોડાય છે.
હા
કાંઈ રોય.
હા
હું તો ઊંચું ઊંચું હાલું.
હા. સપલા જો હાર્દિકભાઈના ઊંચા ઊંચા ચાલે ને, કેટલો ગારો ચોટી ગયો છે.
એકમાં તો ઓછો થઈ ગયો. આ નથી મમ્મી, પેલા વખતે આવ્યો હતો ત્યારે તો પોર શક્તિ અલગ હતી, અત્યારે તો સૌથી અલગ છે.
હા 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 હા, કે જો તો કેટલી ફાસ્ટ ફરે છે કા?
મમ્મી, પેલા વખતે તો આવા છે બબે કલર હતા.
હા હા, હે
તો આમાં કેમ નથી બબે કલર?
બબે કલર નથી, ઉપર પાંખડામાં જો ને છે તો ખરા.
એ ભૂસાઈ ગયા હશે વરસાદના.
હા,
નો ભૂસાઈ ગઈ કલર.
એવું છે.
ખટ્ટા આવે ખટ્ટા.
જો આ કપાસ છે, જાગુ માસી એની આ સિંગ છે.
કેમ
કેવું લીલું લીલું સમ જેવું છે અહીંયા દેહમાં તો. હાર્દિકભાઈ જો અમારે આગળ આગળ જાય છે. આ પવન સખીની બાજુમાં જવાનું. ડોડો પડી ગયો, લઈ લે લઈ લે
હે હું કેમ દઉં? ના રે ના,
લઈ લે લઈ લે કાને, આપણે બાફીને ખાવાનો છે અહીંયા.
બાફી તો તો મજા આવી જાય.
શેકીને મજા આવી જશે કા?
પણ હજી તોડ લે ને, એકમાં શું થાય?
ઘરની વાડીના ડોડા કા હાર્દિક?
પણ એકમાં શું થાય? હજી તોડ લે.
બીજો તોડવો ચલો અહીંયા.
હા,
આમ કરીને આમ તોડવાનો કાના. હાલે.
લાવો.
બે થઈ ગયા ને? થઈ રહેશે ને મમ્મી દીકરાને એક એક.
જાગુ માસીનો.
એટલે થશે ને કાં જાગુ માસીનો.
એક કામ કર.
હા.
આપણે અડધા અડધા કરી લેવું.
અહીંયા જરો એક, અહીંયા જરો. તોડ તો, તને તોડતા આવડે?
હા, અને પકડ.
લાય પકડી રાખો.
બે.
હા, તોડ.
ક્યાં છે?
ન્યા જરો, ન્યા જરો, ઓલી બાજુ. ઓલી બાજુ મોટો મોટો.
ક્યાં?
ન્યા જો ને મૂછું વાળો કાળી.
આ?
હા, એને ડોડો કહેવાય. ઓલી બાજુથી તોડે એટલે તૂટી જાય.
હે?
હા, હાર્દિકભાઈ ડોડો તોડતા નથી આવડતું, જોઈ લો તમે. આમ તોડાય કાના, જો આવી રીતના. એ બળ કરો, બળ કરો. હા, તૂટી ગયો ને?
ત્રણ થઈ ગયા.
ત્રણ થઈ ગયા ને? હાલો, લઈ લો, હાલો મારો દીકરો. જો હાર્દિકભાઈ ડોડા લઈ લીધા છે, લેતા જઈને કા. અમારા મામાની વાડી છે હો, જાગુ માસીના પપ્પા છે એ મારા મામા થાય. આ મારા મામાની વાડી છે.
આ જરૂર એક.
ઈ નહીં, ઈ નહીં, પીળો થઈ ગયો કાના, કા બહુ પાકી ગયો છે ઈ. હવે નથી તોડવા, હાલો.
હા. મમ્મી, કેટલું આઘું છે?
બસ થોડું કર્યું હવે.
મમ્મી!
હા.
આપણે ફાઇનલી જાગુ માસીના ઘરે પહોંચ્યા. આપણે કીધું નથી, સરપ્રાઈઝ દેવાની.
સરપ્રાઈઝ દેવાની છે. હાલો હાલો, જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો, અમે જાગુ માસીના ઘરે પોગી ગયા છે. હા, નહીં બોલું, નહીં બોલું, પણ બધા મિત્રોને કહેવું પડે ને કે ભાઈ અમે જાગુ માસીના ઘરે પોગી ગયા એમ.
અહીંયા કહી દે.
હા, લે કહી દીધું. હાલો હવે આપણે જઈએ. હા હા હા, પણ હું નહીં બોલું. જો આ એની વાડી છે. કીધું હતું ને પવન. હા લે, નહીં બોલું, નહીં બોલું. હા, પણ હવે સરપ્રાઈઝ દેવાની છે. હળવું હળવું બોલું છું કાના. હા હા, તો કીધું હતું ને પવન ચક્કીની બાજુમાં નીચે જ. કીધું નથી જાગુ માસીને અમે આવીએ છીએ. ઓલા વખતે સરપ્રાઈઝ દીધી હતી, આ વખતે દેવાની છે. લે, આ સરપ્રાઈઝ દેવો નથી, આ તો સામે આવે. એટલે કયું નહીં, આમ જો, આમ જો, આમ ચૂપ ચૂપ કરતો આવે હો. એ કે મમ્મી બોલતી નહીં, જો બોલતી નહીં હું મમ્મી સાની સાની હાવ. તો સરપ્રાઈઝ તો અમારે પાણી ફરી ગઈ જો.
આમાં હું નાહ્યો હતો.
કાના, હાલ હાલ.
હા, ને ના બી.
એટલે રોય રોય ને અડધો થઈ ગયો છે. જાગુ માસી, જાગુ માસી, જાગુ માસી. હા, અમારા જાગુ માસી છે હાર્દિક.
સંગીતા, હાર્દિકને કુંડીમાં નાખી દઉં કે?
તો ફાઇનલી મિત્રો, જો અમે પહોંચી ગયા છે જાગુ માસીના ઘરે કા. તો હારું હાલો, હવે આગળ તમને બતાવી.
એ સપલા લાય, ધોઈ દો, લાય.
નહીં, બીજે.
હાર્દિકભાઈના ચપ્પલ ગારા ગારા થઈ ગયા છે જો.
બીજા લાવ્યા.
ઈ નાખી દઉં, લાય કુંડીમાં નાખી દઉં. નાખી દઉં ને કુંડીમાં? નાખી દઉં કે? નાખી દઉં ને? નાખી દઉં.
નહીં.
આમાં ધોઈને બહાર આવશે, મોટર શરૂ કરીને ત્યારે.
નહીં.
નાખી દઉં.
નહીં, બીજા.
કાંઈ નહીં, અમે બીજી મોજડી લાવ્યા છે એ પહેર લેશું, બીજું શું એમાં? ઘોડા કાકા એમને બતાવ્યું, ફાડ્યું નતું એ કઈ, કેમ કે વણ ને હતું બહુ મોટું મોટું કે એટલે કઈ ખબર નહોતી.
આના ભાડું તો તમે હાર્દિકને કઈ પૂછો નહીં તો હું હોય, હાર્દિકે ભાડું દો, ઈ નાનો હતો ને ત્યારે બધું ભાડું કા ભાઈ?
થઈ ગયા મામી ને મામા ને બધા થઈ ગયા.
મારા પપ્પા નહીં આવ્યા. મારા પપ્પા નહીં આવ્યા.
ઈ ક્યાં પૂછે છે?
બીજા છે.
હે?
બીજા આવ્યા.
એટલે કઈ બોલે જ નહીં, બોલે જ નહીં. અહીં કેટલું મોઢું આવી ગયું બોલ, હસોડું બોલતો નથી ને કઈ.
નજર પડે કે નહીં તે બિચારો નહીં બોલતો, ઈ અહીંયા આવી ગયો કે નહીં એટલે એને અહીંયા ન પડે. ઓલી વખતે ખબર છે આવ્યો ત્યારે તે.
હા, નીકળ્યો એક ધારો અહીં ત્યાંથી. કયા જાગો મશીન ઘરે જાવું, કયા જાગો મશીન ઘરે જાવું.
આખા ઘરમાં નહીં પડે.
હા.
હાર્દિક બધા આટા.
જો હાર્દિકભાઈ અમારે આવી ગયા છે જાગો મશીનના ઘરે. જો આમ જો થાકી ગયા, જો સુઈ ગયા જો.
મહેમાન થઈને બેસી
આ તાન આઈ થઈ ગયા એમ તો પૂછ.
ઈ આવ્યું ને પૂછ્યું તો છે વાડીએ ગયા ભાઈ.
વાડીએ ગયા, આગળ બપોરે આવશે પછી તમને અમે મામા ને મામી બતાવીએ.
અલગ કેમ થઈ ગયો તો શકે?
પવન શકે અલગ.
જો કેટલું સરસ મજાની.
જરાક ન રીતે.